સવાલ નંબર એક. આપણા શરીરનું કયું અંગ આગમાં સળગતું નથી? એ નખ, બી દાંત, સી છાતી, ડી ઘૂંટી. સાચો જવાબ એ નખ. સવાલ નંબર બે. માનવ આંખનું વજન કેટલું છે? એ પાંચ ગ્રામ, બી આઠ ગ્રામ, સી દસ ગ્રામ, ડી બાર ગ્રામ. સાચો જવાબ બી આઠ ગ્રામ. સવાલ નંબર ત્રણ. ખાલી પેટે ચા પીવાથી કઈ બીમારી થઈ શકે છે? એ શરદી, બી એસિડિટી, સી પથરી, ડી કમળો. સાચો જવાબ બી એસિડિટી. સવાલ નંબર ચાર. ભારતના કયા રાજ્યમાં દેડકાની પૂજા કરવામાં આવે છે? A Uttar Pradesh, B Kerala, C Bihar, D Rajasthan. સાચો જવાબ એ ઉત્તર પ્રદેશ. સવાલ નંબર પાંચ. ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા કરવામાં આવે છે? A Gujarat, B Kerala, C Tamil Nadu, D Rajasthan. સાચો જવાબ ડી રાજસ્થાન. તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.